જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? જો તમે મારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવી લેજો, જેથી કરીને મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. અત્યારમાં આપણે જે કાલનો પાયો ખોદવાનો અધૂરો હતો એ ખોદીએ છે. એ આની કોર ખોદી લીધો આપણે પાયો. હવે જે આપણે ટ્રેક્ટરમાં પાણા લાવ્યા હતા એ એમાં નાખીને ભરતી કરીએ. ને રમીલા અહીંયા જે આ વાલોર છે એ ફોલે અને આ વાલોરનું શાક બનાવવાનું છે.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 go.
જો આપણું ટ્રેક્ટર અહીં પડ્યું, રીવાબેન અહીં ઊભા ને રમીલા ભેંસ દોઈ. જો ભેંસ દોવાઈ ગઈ. રીવાઈ દૂધની ડોલ લઈ લે. તો રીવાબેન દૂધની ડોલ લઈને હાલતા થઈ ગયા. ભેંસ દોવાનું જે પાટલું છે એ પાટલું તૂટી ગયું આજ. હવે બેહવાનો પાટલો આવે એ પાટલો તોડી નાખ્યો રમીલા. હવે જો આપણે અટાણે બકાલામાં પાણી હાલે તો આપણે બદલાવી આવીએ એ પાણી. આ ઓલી વાઢની જે જવાર છે એ જવારમાં જુવારમાં મૂકી દઈએ. જો આપણું આ બકાલું પી ગયું, સલકી ગયું અને પાણી પણ આમ વહી ગયું. આપણી જે માંડવી પાવાની ફુવારાની લાઈન છે હોલવાળી, એનાથી જ આપણે પાઈએ બકાલું. તો લાઈન બદલાવી લઈએ. અને ઘેરે આપણે જે ઓલું જૂનું રસોડું હતું એને પાડવાનું કામ ચાલુ છે. પતરા તો સવારમાં મેં ઉતારી લીધા હતા. જો આ કાનભાઈ ને રસોડું પાડે આપણું.
એને કરીને બેઠો.
હા હા, કાનભાઈ, કાનભાઈ મજામાં? એમ કો મજામાં ને? તો સારું લ્યો. હા, આપણો દીકરો દેવલો. શું છે દેવરાજ? આ કઈ ઘા કર્યું હવે હું છે કઈ સમજાતું નથી. આપણે અહીં મૂકી દઈએ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show.
જો અટાણા પાયો સાફ થાય છે આપણો, કાનભાઈ ને દેવરાજભાઈ બે કરે સાફ. જો આપણે મેસવાબેન પણ અહીંયા આવી ગયા કામ કરવા. મેસવાબેન કામ કરવા ને પડવા આવી ગયા અહીંયા.
પડવા આવ્યા બેન?
હા,
ક્યાં પડવા આવી? ભાગી જા, ભાગી જા દીકરા, પડી જા, લાગ છૂટી જા, લાગી જા બેટા.
મેસવાબેન આવી ગયા અહીંયા કામ કરવા હતું. કાનભાઈ, જો અમારા કાનભાઈ અને જયંતિભાઈ સણે, દેવરાજભાઈ પાણા આપે.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
જો આ ખડસલ બંધાઈ ગઈ ને આ દેવરાજ છે એ પાડે. તો આજે કામ ચાલુ જ છે પાડવાનું.
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness.
જો અટાણે આપણે આ રસોડું જૂનું હતું એ પાડવાનું કામ ચાલુ છે, એને પાડી નાખ્યું અડધું. હવે એક દિવાલ પાડવાની છે થોડીક, એ પાડી લઈએ. જો આ દિવાલ પાડવાની ચાલુ છે ને અટાણે આ ચા પાણીનો બ્રેક છે ચાલુ. આ અમારે પરમ પૂજ્ય પિતાશ્રી ગેલાભાઈ, ને મજા નથી, પેરાલિસિસનો હુમલો આવેલો છે. એ અટાણ સુધી એમ કહેતા કે મારો વિડીયો ઉતારતા નહીં, પણ હવે આજ એમ થયું કે એનો વિડીયો ઉતાર લઈએ આપણે. અમારે લોહેલ બાપાની તબિયત ખરાબ છે, અટાણ સુધી કહેતા કે ભાઈ મારો વિડીયો ઉતારતા નહીં. હવે આજ કહે કે ભાઈ મારો વિડીયો ઉતાર, મારે કંઈ વાંધો નહીં, ઉતાર મારો વિડીયો. હવેથી કહે તો આપણે એનો વિડીયો બનાવીશું, ના પાડશે તો એ નહીં બનાવીએ.
યાદી રહી જાય.
જો અમારે અટાણે દેવરાજભાઈ ને કરશનભાઈ બે પાડે. દેવા ઓલી અધૂરી તો પૂરી કરીએ.
અધૂરી પૂરી કર, પછી પેલો નોખો જ આખો નીકળી જાય.
હા, આ પેલા પૂરું કરે લાઈન. પૂરું કરો.
એ અધૂરી લાઈન પૂરી કરી દે.
આ લાઈન પેલા પૂરું કરો.
હવે એ પાણા કાઢવો હોય તો ધક્કો માર દે.
ધક્કો મારજો.
કાનભાઈ કે હું કેસ કરી લઉં પાણાનો.
પાવડો તો લઈને પાવડો પાવડો લઈ.
kapda ni feri કરે રુદલપુર ગામ.
શું વાત છે.
આ એનો છોકરો છે. તો તમારે કોઈને પણ કપડાં લેવા હોય, ભાઈ હું શું વેચો તમે?
સાડી, ડ્રેસનું કાપડ,
પછી
પછી કુર્તી, લેગીઝ, ટી શર્ટ, પછી આવા છોકરાઓના કપડાં, આવા રીવા જેવા.
હા કેવા આ રિવાજ એવડા? હા,
હા હા,
નાના બાળકોના kapda,
પછી બીજું તમારા પંકજભાઈ તમારા મોબાઈલ નંબર?
ગ્રાઉન્ડ ઇઝીલીઝીના. મારા મોબાઈલ નંબર 99746 41799.
99746 41799.
99.
તો ભાઈને kapda જોતા હોય લેડીઝ સંપલું આ તે
તો તમારે કોઈને પણ કપડાં લેવા હોય વ્યાજબી ભાવે તો અમારા પંકજભાઈનો કોન્ટેક્ટ કરજો. એ મોબાઈલ નંબર આપ્યા ને હોલસેલ ભાવે પણ તમને મળી જશે.
હોલસેલ ભાવ એ જોવે બધા.
તો પંકજભાઈનો કોન્ટેક્ટ કરજો ને આપણે એના નંબર ડિસ્ક્રિપ્શનમાં પણ નાખી દેવું.
ઘરે ઘરે ઘર સુધી દેવાની છે.
તમને હોમ ડિલિવરી પણ આપી જશે. તમે એને ફોન કરજો એટલે એ એની પાસે જેટલો માલ હશે એટલો બધો માલ લઈને આવી જાય. કોઈ આજુબાજુના ગામના લોકોને લેવું હોય તો તમારા પાકું સરનામું આપી દો.
દલપુર, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ, પિનકોડ 3612.
હા હા, રેડી. જો આ પાડી નાખ્યું કાનભાઈ બેન, દેવરાજભાઈ બેન, આપણે બધા ભેગા થઈને આ પાયો સાફ કરી, પાયો ગોઢી અને પાછો નવો પાયો માંડવાનો છે.
ઈ ભલે ની જે કરે ઈ, તમારે કઈ વાંધો છે?